એક ભાઈ રોજ સ્વામીજી એકલી લોટરીની ટિકિટ જ લે, અને ભાઈ અભણ, બેન ભણેલા. મૂળ તો બેન જ રવાડે ચડાવેલો, કાંઈ કરવું ન પડે, જો એક ટિકિટ લાગી ગઈ હોય ને તો ભવ સુધરી જાય. ને ઓલા ટિકિટે ચડાવી દીધું. બમ્પર ઇમા ઇનામ ત્રણ કરોડ, પહેલું ઇનામ ત્રણ કરોડ, અને ટિકિટ લઈ આવ્યો. અને સમય જતા જેથી ડ્રો હતો એ ડ્રોની તારીખનું છાપું બેને લીધું. અને સ્વામીજી બન્યું એવું કે એ એ પહેલું જ આને લાગી ગયું ત્રણ કરોડ. બેને નક્કી કર્યું કે ત્રણ પૈસા ભેગા ભાડ્યા નથી ને આને ત્રણ કરોડની ખબર પડશે તો કમાઈને સટકી જાય અને આપણા સણી સત્તા ધણીએ ધણી વગરની થઈ જાય. તો કરવું શું? તો એ એક અંતરિયાળ એક સાધુની મઢી હતી, કુટિયા. એ એટલે કાંઈ સાધુ જેવું ના, પણ બિચારા મૂળ તાયે સડી ગયેલા, એ ગાંજા ચોખા પીવે, હજી કાંઈ ગુરુ બુરુ ધારેલા નહીં, ખડિયા પલટન. પણ ગામડાવાળાને ખબર ન હોય આ ક્યાંથી છે, બિહારથી મૂળ વહી આવેલા ક્રાઇમ કરીને કાંઈક અહીંયા દાઢીને એવું વધી ગયું અને બાપુ થાપિત થઈ ગયા. અને એ ઉભળક ગાંજા પીવે, ક્યાં બાત હે, આવો ભક્તજન. એટલે ગામ હોય અહીંયા પાસે ગંજેરી હોય તે આ ન્યા બેહવા જાતો. તે બેનને ખબર કે જે છે તો એ સંતો છે, એને કહું ને તો આને થોડુંક બોલવા દે, પછી દાંત કાઢી. તે એ બેન ત્યાં ગઈ ને કીધું કે બાપુ પ્રણામ. પ્રણામ બેટા, ઓળખતે હો બાપુ? નહીં બેટા, હું નહીં ઓળખતો દીકરી. જો वो आता है ना ઘૂઘુ, હા એના અમે ઘરવાળા હૈ. ઘરવાળા ક્યાં હોતા હે બેટા? એ કે ઘરવાળા કરતા હે ને એને ઘરવાળા કહેતા હે, કારણ કે ઘીરે વાળવા સિવાય કઈ હતું નહીં. થોડા કામ હે ને એટલે આવ્યા હે. કે કાંઈ વાંધા નહીં બેટા, કામ ના હો તો બોલો. કે એમાં એવા હે કે એમાં કામ એવા હે કે અમારા જો ધણી હે ને એ એ અમારા ધણી હે, પણ ધણી હે ને એ થોડાક લુખે છે, તીન પસા એક હારે ભેગા નહીં થયા હે. લોટરી કા ટિકિટ लिया था બાબુ. अच्छा, लॉटरी का टिकट लिया था? हाँ बापू, आपकी कृपा से. तो पहला इनाम तीन तीन करोड़. अच्छा, तीन करोड़? એ બાપુ તાણીમાં લઈ આવેલા. હા, तीन करोड़? हाँ हाँ बापू, तीन करोड़. અને બાપુ उसको थोड़ा थोड़ा समझा देना. अरे समझाइए कि क्यों समझाने का क्या है कि इन्हें को तीन करोड़ लग गया. अच्छा, अपने सेवक को तीन करोड़? हाँ बापू, तुम्हारे सेवक को तीन करोड़ लग गया है.
उसको डायरेक्ट कह, कह, करें कहेंगे ने बाबा तो हमारा કીધા એવા માનના હે સીધા. આવું હિન્દી હું બોલે પડે બોલ્યો તો, એ તો સારું બોલ્યો હતો. સપૈયા પ્રોગ્રામ કર્યો ત્યારે ઓલા કે થોડુંક હિન્દી બોલજો આઈને સમજાય. હા, અને ત્યાંના યાદવો બહુ આવ્યા, એને એમ કે આ માયાભાઈ યાદવ છે તો એ કે આ મુલાયમ કરતા મોટા છે એવું સમજીને બહુ આવ્યા. મેં કીધું मैं ये लाइन का नहीं हूँ, मेरे को तो बापू तुम उसको समझा देना. कोई बात नहीं बेटा मैं समझा दूंगा. ला बापू डायरेक्ट तीन करोड़ कहेंगे ना तो कमेंट सटकी जाएगा ना बापू, तो नहीं तुम्हारा रहेगा नहीं मेरा रहेगा. कोई बात नहीं बेटा चिंता मत करो, तुम जाओ घर पे. દીકરી વહી ગઈ. सेवक आया, आओ गुगेश क्या चल रहा है? बापू बहुत अच्छा चल रहा है, चलाओ चलम बनाओ. ચલમ બનાવી. गिरनार के सिद्ध, आबू के बाबू, उत्तराखंड के योगी, सलम के सभी भोगी, सलम में सभी अलम, आलख निरंजन. આમ હામ હામી ખેહી ઘડીક હો. અને પછી બાપુએ ઘડીક નાખોરામાં લઈ ધવાડા કાઢ્યા. આપણને એમ થાય કે બાપુને ઉધર પૂરી થઈ પણ એ અધેર સડી ગઈ હોય. બે મિનિટ પાણી લાય પાણી લાય, પાણી નો સલમ પીતા. તે બે ત્રણ શર્ટ મારી પછી કીધું દેખો બોલો ગુગો, हाँ बाबू तुम लॉटरी का टिकट ले आए? कहा बापू ले आए. भोलेनाथ की कृपा के भाई बेटा, लॉटरी का टिकट कौन लेता है? भाग्यशाली लेता है, और सदगुरु की कृपा हो जाएगी बेटा, लॉटरी की टिकट तुझे ही लगेगी बेटा. दांत मत काटना, पग की आटी मत लगाना, सीधा बैठना, वरना भैरवा आएगा. हाँ जरा सीखना, साधु के पास जाना, ही हाँ मत करना, बीड़ी बीड़ी पीना ले. <laughs> हाँ देखो गुरु, तुमको लग जाए ऐसे हमारी इच्छा है, पर मान लो बेटा कि तीन करोड़ तुझे लग जाए तो तू क्या करेगा? કાંઈ ન હોય ને ત્યારે ઉદારતા બહુ હોય હો.
ઓલો કે બાપુ કાંઈ કાંઈ છે નહીં, પણ માન લો તુજે લગ જાય તો તું ક્યાં કરેગા? ઓલો કે બાપુ અડધા તમારા. તા બાપુની જટા છૂટી ગઈ, એને તો ખબર જ હતી લાગેલા છે ડોહા. દેઢ કરોડ બાપુ નમોના દેઢ કરોડ. માયા મોટી નાગણી, સોરું પોતાના ખાય, એમાંથી કોઈ ઉગરે તોય મોટો મણિધર કહેવાય. આ માયા મોટી નાગણી, એની વચ્ચેથી નીકળવા માટે કંઈકનું કંઈક કરવું પડે સાહેબ, અને એ સંત જ કરી શકે. અમે પ્લેનમાં જતા હતા તો એક મારી બાજુમાં પતિ પત્ની આગલી સીટમાં એક બેઠેલા, તે ઓલો ભાઈ વારાઘડી ઓલા એર હોસ્ટેસને બોલાવે દીકરીને, આપણે દીકરી જ કહેવાય ને બેટા, એટલે બિચારી દીકરી ફટ દઈને આવે, હસતી હસતી પૂછે શું આપવું, એટલે આ નાસ્તો મગાવે, પાણી મગાવે, પણ જ્યારે કંઈક દેવા આવે એટલે એટલું મોઢું આમ આમ સ્માઇલ કરીને આપે. હા હા હા. એટલે ઓલા ભાઈ એની પત્નીને ઠોહો માર્યો, જો આ આ આમ હોય આમ, તમારી પાસે કાંઈક માગીતા મોગા સડાવો છો, આ કેવી હસતી હસતી બધું નાસ્તો ને પાણી આપે છે, જો આમ હોવું જોવે. ત્યારે એ બેન એટલું બોલ્યા કે એ દાંત તારા ડોહા દરવાજા સુધી જ, અને મારે તારે અરે પગથિયા ઉતરવાના છે, રોજ તને એટલી સ્માઇલ આપું તો તને ડાયાબિટીસ થઈ જાય. માણસ મીઠો જેટલો હોય એ ભગવાનની કૃપા છે. અને હું તો એમ જ કહું, મીઠું જ બોલો, જેટલું બોલાય એટલું મીઠું બોલો. આપણી વાણી મધુર હશે, આપણી આપણી ભાષા મીઠી હશે તો તમે ગમે એવું બોલતા હશે તો પરિવાર, સમાજ એ સ્વીકારશે. આ કોયલ બોલે છે એનો ટંકો કેટલો મીઠો લાગે, એના શબ્દો સમજાતા નથી આપણને. કોયલ શું બોલે સમજાતું જ નથી ને યાર, સમજાય છે? કુ હું સમજવું દેતી હોય આપણને શું ખબર. હાલે હું આંબા ઉપર બેઠી હતી ને અહીંયા ખાટલો લઈને હું આવ્યો કુ ના, બહુ સહજ વાત કરું, એના શબ્દો સમજાતા નથી. સારું જ બોલતો હોય નો પ્રશ્ન, પણ ક્યારેક બોલતી હોય ખબર નહીં. જ્યારે બોલે ત્યારે એનો ટવકો મીઠો લાગે. શું કામ? એની વાણી મીઠી છે એટલે આપણને સમજાતું નથી છતાં ગમે છે. મોર શું કહેવા માગે એ આપણને ખબર નથી, છતાં એનો ટવકો મીઠો છે એટલે સમજતા નથી તો એ ગમે છે. ઘોડિયામાં ઘૂઘવાટા કરનારું બાળક શું બોલે છે એ સમજાતું નથી, છતાંય ઘૂઘવાટો મીઠો છે એટલે ગમે છે. તાજા તાજા વ્યવહાર થયા હોય ને તાજા તાજા લગ્ન થયા હોય, કેવું મીઠું લાગે. હજી સંબંધ થયો હોય ને ફોન આવ્યો હોય અને સામેલી ઘડીક ન બોલે તો બોલ ને યાર, કેમ કાંઈ બોલતી નથી યાર.
આમ જો બકા, આ ઓલી બાજુ બકા કે લે બકા, બકા તો ભાગવતનું પાત્ર છે. બકો અને બકા, બકી ને બકો. પૂતનાનું સાચું નામ બકી, એનો હગ્ગો ભાઈ બકાસુર. એ બે ઘરવાળી પછી એના પતિને કે બકા. એક બેન તો ખીજાણા, તારી કરતા તો કોઈક રાક્ષસ હારે લગ્ન કર્યા હોત તો સારું હતું. તો ઓલો ઊભો બહુ કે બેન ભાઈમાં ન થાય, ભારુમાં થોડા થાય, કોઈને પાછું તો પડવું જ નથી. બોલો, વાણી અને વિવેક. માણસમાં કરોડો રૂપિયા હોય પણ એની વાણી મધુર ન હોય. માણસમાં કરોડો રૂપિયા હોય પણ એ માણસમાં વિવેક ન હોય. માણસમાં કરોડો રૂપિયા હોય પણ એ માણસ પાસે આદર ન હોય. માણસ પાસે કરોડો રૂપિયા હોય પણ એને આંગણે આવકાર ન હોય. સાહેબ, કૂતરું ન જાય એની પાસે કોઈ દી. એ માણસ નથી. માણસ રૂપિયાથી રૂડો નથી લાગતો, એનો ગુરુ કોણ છે એનાથી બહુ રૂડો લાગે છે. માણસ રૂપિયાથી રૂડો નથી લાગતો, એ કોની સાથે બેઠો છે એના ઉથરથી માણસ રૂડો લાગતો હોય. સાહેબ, એકલો માણસ રૂપિયાથી રૂડો નથી લાગતો, એ ઘરમાં સંસ્કાર કેટલા છે એના ઉપર માણસ રૂડો લાગે છે. આજ મારી ને તમારી બધાની પરિસ્થિતિ મોબાઈલ કરવાઈ ગઈ છે. કોઈના છોકરાને તમે સસ્તો મોબાઈલ નથી લઈ એમ કહેવાય દઈ શકતા. પરિવારને પ્રેમ કરવાનું આપણે ઓછું કર્યું એટલે છોકરાનો પ્રેમ ડાયવર્ટ થઈ ગયો, મોબાઈલમાં ને એમાં વહી ગયો. મારા વિદ્યાર્થીને મેં એકવાર હમણાં પૂછ્યું, સાંઈરામભાઈ અહીંયા આવ્યો ત્યાં સ્કૂલે, અને એણે પૂછ્યું, બહુ સારું પૂછ્યું. પહેલાં વખાણ કર્યા કે તમને ફેસબુક આવડવી જ જોવે, વોટ્સઅપ વાપરતા આવડવું જ જોવે, કેટલા છોકરા વાપરે છે અને આવડવું જ જોવે, એકવીસમી સદી છે. ત્યાં તો ફટોફટ મળ્યું આંગળી પૂછ્યું તો જાજામાં જાજા ફ્રેન્ડ કોને છે? તો એક એક છોકરો પાંચ હજારે પગ્યો. પછી કીધું કે પાંચ હજારમાં લઈ એક પણ તારા ફ્રેન્ડે કોઈ દી તને એવું મેસેજ મોકલ્યો છે તારામાં કે આવતા વર્ષની ફી તારા બાપાને કહેજે ન ભરે, અમે મિત્રો ભેગા થઈને તારી ફી ભરી દે છે, એવું કોઈ કીધું કે ના? દીકરીઓને પૂછ્યું કે તમારી ફ્રેન્ડો જે બેનપણીઓ છે એમાં એક પણ બેનપણીએ કોઈ દી એવું કીધું કે તારા બાને કહેજે સવારમાં પોતું ન કરાજે, જેમ વહેલા અમે આવીને તારા ઘરનો કચરા પોતું કરી દેવું, કીધું કોઈ દી કે ના? તાક તો એ તમારા મિત્ર નથી, તમારો ટાઈમ બગાડે છે, તમારી ગતિને રોકવાની કોશિશ કરે છે, તમારા ધર્મને રોકવાની કોશિશ કરે છે, તમારા સંસ્કારને રોકવાની કોશિશ કરે છે. મહેરબાની કરીને એમાં બહાર આવો. આખો દિવસ બીજી વાત, દરેક યુવાનો ભણે છે, કોલેજ કરે છે, દીકરી દીકરાઓ બધાય, એને સાથી ઠોકીને કહું, ઘડીક અટકી જવું, ખરાબ વિચાર આવે ત્યારે. એક સંત બેઠેલા, રાજાએ એક એવી નૃત્યાંગનાને બોલાવી અને નૃત્યાંગના નૃત્ય કરતી હતી અને એના સદગુરુને ત્યાં બોલાવ્યા કે આપ સંગીતના જાણકાર છો, આપ બેસો. ટૂંકી વાત લઈ લઉં સાહેબ. અને એને અમુક રકમ થેલી ભરીને આપ્યા કે એવું લાગે તો આ ગાય છે ને એને આપજો, આ કલાકારને આપજો. ટૂંકી વાત, છેલ્લી કડી ભેરવીને આવી ગઈ અને એમાં એટલું જ કહેવાય ગયું, થોડી જિંદગી છે, બહુ ખર્ચી બહુ વાપરી નાખી છે તે, હવે થોડીક વધી છે અને એને વાળી લે. ગીત બહુ મોટું છે, એમાં નથી જાત, ખાલી એનો અર્થ કહી દીધો તમને કે આવું બોલાણું એટલે સંતે આખી થેલીનો ઘા કરી અને ઊભા થઈ ગયા. થોડીક વાર થઈ રાજાનો કુંવર મુગટ પહેરીને બેઠો હતો, રાજાનો કુંવર બાજુમાં હતો રાજકુમાર, એણે પોતાના મુગટનો ઘા કરીને ઊભો થઈ ગયો અને બાજુમાં જેની દીકરી બેઠી હતી એ પણ ફડક કરતી ઊભી થઈ ગઈ. ત્યારે રાજા પૂછે છે કે તમે કેમ આમ ઊભા થઈ ગયા? પેલા સંતને કીધું. ત્યારે સંતે એવું કીધું કે મારે એમ હતું કે હજી બે શિષ્યો બનાવતો જાઓ અને મારો વારસો જળવાઈ રહે અને રાજા પાસેથી ક્યાંક રકમ આ થેલી દેવી નથી, આ દાનમાં લઈ લઉં, પણ એમ છું કે બોધ ગઈને થોડી લઈને સુધારી રહે તો હવે એટલા રૂપિયામાં મારે હું માથું મારું? રાજા એ જ મારો છે તો પછી મારે ચિંતા શું છે? આજ મારો સેવક છે. દીકરીને કીધું, દીકરીએ કીધું કે તમે મારો સંબંધ નહોતા કરતા, મારી બુદ્ધિ બગડી ગઈ હતી અને અશ્વપાલના દીકરા સાથે આજે હું ભાગી જવાની હતી, પણ એમ થયું કે જિંદગીમાં થોભી જા, સવારી લે. અને મેં નક્કી કરી લીધું કે મારો બાપ જે કરતો હશે મને ભરોસો છે, એ મેં ટાળી વાળ્યું એટલે અટકી ગઈ. રાજાના કુંવરને કીધું કે તે મુંગટનો કેમ ઘા કર્યો હતો? કે આજ બાપુ તમારો જ રાજ્ય વારો હતો. રાજાને કીધું કીધું ને મને ગાજ્ય નથી બેહાડતા ને, એમ હતું કે આજ રાતનો ગોબો ઉપાડ લેવો છે, એટલે કીધું કે આવો જ બાપ હોય તો આ મુંગટને મારે શું કરવો ભલામણા, જેના માવતર જ આવા હોય તો સત્તાને મારે શું કરવી? એક ક્ષણભરનો વિચાર છે એ માણસને યુટર્ન મરાવી દે. માછલી પાણીમાં જ રહે છે, પણ એને પાણી પીવું હોય તો એ પાણી પીવા માટે એને થોડીક પલટી ખાવી પડે, અને એ પલટી ન ખાય ને તો એ માછલી પાણીમાં હોવા છતાં તરસી મરી જાય છે. એમ જીવનમાં તે પલટી યુટર્ન નહીં આવે ને તો હું તમે સંસારમાં હોવા છતાં, સમાજમાં હોવા છતાં એકલા ખોટા મરી જાઓ. સંગ હારો કરવો. એટલે વિદ્યાર્થીને વાત કરતો હતો.
કોઈ પણ વ્યક્તિ છે એના એમ વાત એટલી જ છે કે એનામાં એમાં ભાવ કેટલો છે, સ્નેહ કેટલો છે. એટલે મને ગીત યાદ આવ્યું સાહેબ, હા, કે સાંભળ સૈયર રાજ એ રસિક દિલની એ વાત જો સાંભળ સૈયર યાર. આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ સાંભળ સૈયર આજ સાંભળ સૈયર, એ સાંભળ સૈયર આજ રસિક દિલની વાત જો સાંભળ સૈયર યાર. આજ અમે આજ રાત દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજ અમે આજ રાત દીઠા રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે, ગુણવાલા રે. સાંભળ સૈયરાજ રસિક દિલની વાત જો, આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણવાલા. માણસમાં વાત એટલી છે, ગુણથી વખણાય છે. ઓલા આપણે નોટબંધી આવી ને સ્વામીજી, ત્યારે ઓલે કંઈક ચાર હજાર મળતા લાઈનમાં ઊભા રહેતા ત્યારે, કારણ કે એક સાથે બધું ઓલું થાય એટલે થોડુંક ફાળવામાં તકલીફ તો પડે જ. તે એક ભાઈ બિચારો બે દિવસે લાઈનમાં લઈ ચાર હજાર લઈને આવ્યો. પછી બે હજારની નોટું ઘરે તો જોયું નહોતું કોઈએ. તે એ ભાઈ બિચારો એ બે હજાર રૂપિયા લઈને આવ્યો અને બે દીથા લાઈનમાં હતો એટલે સીધા કપડાં ત્યાં મૂકી અને બિચારો વયો ગયો બાથરૂમમાં નાવા. નાવા ગયો ને પછી આ લાઈન આવ્યો એટલે બે ઘરવાળીએ ઘગલાવ્યા બેને. એ કે પૈસા મળે ન મળે ચિંતા ન કરાય, ધંધો ન બદલાવાય. બોલો કે મેં શું ધંધો બદલાવ્યો, લોટરીની ટિકિટ હું લેવા મળ્યા.
બોલો કે હું ક્યારે લોટરીની ટિકિટ લેવા ગયો? અરે મેં આગળ તમારા ખિસ્સા જોયા, બે ટિકિટ નીકળી ગુલાબી, ક્યાં નાખી? ત્યાં તો મેં ફાડી નાખી દીધી. એ ટિકિટ નહોતી, એ જ મુદ્દો હતો. હા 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 હા. અને રૂપિયો તો ખરેખરો છે હો સાહેબ. હો, એ પૈસો પ્યાર કરાવે સંસારીને, પૈસો પ્યાર કરાવે.